આગામી સત્યાવીસમી ફેબ્રુઆરીએ ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષાનો શુભારંભ થઈ રહ્યો છે જેને લઈને ડીઓ દ્વારા વિગતવાર માહિતી આપવામાં આવી હતી

પંદરસો બાવીસ બ્લોકમાં તેતાળીસ હજાર આઠસો વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે તેમજ ધોરણ બારના સામાન્ય પ્રવાહના બાસઠ પરીક્ષા સ્થળોમાં પાંચસો અડસઠ બ્લોકમાં અઢાર હજાર એકસો અઠ્યાવીસ છાત્રો અને વિજ્ઞાન પ્રવાહમાં સડત્રીસ પરીક્ષા સ્થળોના ત્રણસો ચોત્રીસ બ્લોકમાં છ હજાર પાંચસો સાત મળી એચ એસ કુલ ચોવીસ હજાર છસો પાંત્રીસ વિદ્યાર્થીઓ છે તેમ જણાવ્યું હતું શિક્ષણ વિભાગ દ્વારા કાઉન્સિલિંગ સેલ પણ ઉભા કરવામાં આવ્યા છે જેના માટે તજજ્ઞ આચાર્ય અને શિક્ષકોને ફરજ સોંપવામાં આવી છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આગામી સત્યાવીસમી ફેબ્રુઆરીથી પરીક્ષા યોજાનાર છે જેમાં એસએસસીમાં ચાર ઝોનમાં એકસો ત્રેપન સ્થળો ઉપર તેતાલીસ હજાર આઠસો ને તોતેર વિદ્યાર્થીઓ એચએસસીમાં અઠ્ઠાણું બિલ્ડિંગ ઉપર ચોવીસ હજાર છસો પાંત્રીસ વિદ્યાર્થીઓ એમ કુલ વડોદરામાં બસો એકાવન સેન્ટર ઉપર અડસઠ હજાર પાંચસો આઠ જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે જેમાં જેલના કેદીઓ જોઈએ તો એસએસસીમાં ચાર અને એચએસસીમાં છ એમ કુલ દસ પરીક્ષા આપવાના છે પરીક્ષાની તૈયારીને ભાગરૂપે જોવા જઈએ તો તમામ બિલ્ડિંગ ઉપર સીસીટીવી કેમેરા ઉપલબ્ધ છે સ્થળ સંચાલક ઝોનલ કેન્દ્ર સંચાલક તેમજ સરકારી અધિકારીઓની મિટિંગ થઈ ગયેલ છે વડોદરા શહેરમાં આ વખતે રિક્ષા યુનિયનની પણ આપણી સાથે બેઠક કરી છે એ ઉપરાંત ધોરણ દસ અને બારમાં જે વિદ્યાર્થીઓને કોઈ પ્રશ્ન મુજોતો હોય તો એના માટે અગિયાર જણાનું કાઉન્સિલિંગ સેન્ટર ચાલુ છે જે અન્વયે એમને મુજોતામાં પ્રશ્નોનું નિરાકરણ આપીએ છીએ એ ઉપરાંત વાહન વ્યવહાર વિભાગ એમજી વિશેલ દ્વારા વીજ પુરવઠો ન ખોરાય તે માટે આરોગ્ય વિભાગ પણ આપણી સાથે ખડેપગે દરેક સેન્ટર પર હશે આમ પરીક્ષાનું સુચારુરૂપ આયોજન થાય એ માટે વહીવટી તંત્ર દ્વારા અને સરકાર દ્વારા ખૂબ સરસ વ્યવસ્થા કરવામાં આવી છે આવો કોઈ પ્રશ્નો હશે તો ફીના કારણે કોઈ પણ બાળકનું રિસિપ્ટ રોકી શકાય નહીં એને આપણે રિસિપ અપાવીશું અને બાળક પરીક્ષા આપી શકશે